D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના વોર્ડ નંબર ચાર ખોડિયારનગર વિસ્તારમાં એક લારી સંચાલક દ્વારા જાહેરમાં કચરો ફેંકી ગંદકી કરવામાં આવતા પાલિકા તંત્રએ નોટિસ આપી દંડ ફટકાર્યો હતો. વડોદરા શહેરના વોર્ડ નંબર ચારમાં ખોડિયારનગર વિસ્તારમાં સાવન આમલેટ નામના સંચાલક દ્વારા જાહેરમાં કચરો નાખવામાં આવી રહ્યો છે અને ગંદકી ફેલાવવાનું કામ કરતો હતો, જેથી પાલિકાના તંત્રએ જાહેરમાં આ કચરો નાખવા બાબતે આમલેટની લારી ચલાવતા વ્યક્તિને નોટિસ આપ્યા બાદ દંડ ફટકાર્યો હતો. જો કે આમલેટની લારીના સંચાલકે દંડ ભરવા માટે આનાકાની કરતા પાલિકા તંત્ર એક્શન મોડમાં આવ્યું હતું અને દુકાનને સીલ મારવામાં આવ્યું હતું. પાલિકાની આ કડક કાર્યવાહીને લઈને અન્ય ગંદકી કરનાર વ્યક્તિઓમાં ફફડાટ વ્યાપી ગયો છે.
ખુલ્લું છે લોક? સાહેબ, લોક ખુલ્લું છે. માર દો ને. બ્લોક દબાઈ દો ને, બ્લોક ને ઉપરથી બાંધો ને, કટકો ઉપરથી બાંધો. અંદરથી કરી લો ને, અંદરથી કરી લો. એવું નહીં, પેલા હોલમાંથી કાઢી સીલ માર દો, હોલમાંથી કાઢીને ઉપર માર દો. કટકો આપણો ઉપરથી હોલમાંથી માર દો અને એની ઉપર સીલ માર દો.
આજરોજ પૂર્વ ઝોનના વોર્ડ નંબર ચારના વિસ્તારમાં ખોડિયારનગરથી પાંજરાપોળ જવાના રોડ પર એક સાવન આમલેટ સેન્ટર છે, જે જેણે કચરો જાહેરમાં નાખેલો અને અમે લોકો પેનલ્ટી કરવા ગયા હતા, તો તે વખતે એણે બે હજાર રૂપિયાની પેનલ્ટી કરવાનો ઇનકાર કરતા એને જે જાહેરમાં કચરો નાખીને ગંદકી કરેલો હોય સાવન આમલેટ સેન્ટરને આજરોજ કોર્પોરેશન દ્વારા સીલ કરવામાં આવી છે.
શું મેસેજ આપશો? કારણ કે જે પ્રકારે આવા અનેક તત્વો હોય છે કે જે દંડ નથી ભરતા અને દાદાગીરી સામે કરતા હોય છે.
ચોક્કસથી આજે અર્લી મોર્નિંગમાં અમારી અમે અને અમારી ટીમ સાથે જે લોકોએ કચરો નાખવામાં આવેલો એ લોકોને પેનલ્ટી કરી છે અને જે લોકો કચરો જાહેરમાં નાખશે તેને ચોક્કસથી દંડની કાર્યવાહી કરવામાં આવશે.
ઉપરાંત આગળની કોઈ કાર્યવાહી કરી છે?
ઉપરાંત અમે લગભગ ચારથી પાંચ જણાને પાંચસો પાંચસો રૂપિયાની પેનલ્ટી આજે વસૂલ કરી છે અને સમગ્ર ઝોનની અંદર તમે આ પ્રકારની કામગીરી આજરોજ ચાલુ છે.